જય માતાજી. આજે નવરાત્રિનો બીજો દિવસ છે, તો આજે ફરાળમાં બનાવશું કાચા કેળા અને કેપ્સિકમનું શાક. તો એની માટે મેં 2 કેળા લઈ લીધા છે અને થોડાક પાકવા આવ્યા છે. બાકી કાચા કેળા જ લેવાના હોય, પણ અમારી પાસે જે છે એ લઈ લીધા છે. તો એની આપણે ચિપ્સ કરી લઈએ બધા કેળાની, અને ચિપ્સ કરીએ ત્યાં સુધી બીજી બાજુ તેલ ગરમ થવા મૂકી દઈશું. હવે કાચા કેળા છે તો એ તરત કાળા પડી જાય છે, તો એની માટે શું કરવાનું, આપણે મીઠું નાખી દેવાનું. મીઠું નાખી અને મસળી લેવાનું અને કાં તો લીંબુનો રસ નાખી દેવાનો. બેમાંથી કંઈ પણ નાખશો ને તો કાચા કેળા કાળા નહીં પડે. હવે એક નાખીને જોઈ લઈએ. જુઓ, થઈ ગયું છે અને બહુ વધારે નથી કરવાનું. બીજા કેળા જે ચિપ્સ કરેલી છે એ બે વખતમાં કરીને તળી લઈશું. બસ આવી રીતે કરી અને તરત કાઢી લેવાના છે અને વધારે નથી કરવાના. કાઢી લઈશું અને આવી રીતે આપણે બીજા કેળા પણ તળી લઈએ. કેળા કરતાં કેપ્સીકમ થોડા ઓછા લેવાના છે, પણ પછી તમને ગમે એ રીતે સરખું પણ લઈ શકો, વધારે પણ લઈ શકો, તમને ફાવે એ રીતે. હું કેળા કરતાં કેપ્સીકમ ઓછા લઉં છું કાયમ. હવે ફરાળ છે એટલે રઈ તો નાખવાની નથી, તો તેલ ગરમ થાય એટલે એમાં જીરું નાખી દઈશું. લીમડાના પાન અને એક નાનું ટામેટું મેં લીધું છે, કારણ કે મારે એક જ જણને ફરાળ કરવાનું હોય છે એટલે એકદમ નાનું ટામેટું છે. અને ટમેટાની કચાશ નીકળે ત્યાં સુધી એને સાતળવાનું, જરા પણ એની કચાશ કે ટામેટાનો ટેસ્ટ અંદર કાચો ન રહેવો જોઈએ. થોડું આદું નાખવાનું અને મસાલામાં કાશ્મીરી મરચું નાખ્યું છે, હળદર અને ધાણા જીરું અને મીઠું છેલ્લે નાખીશું, પણ આપણે એને કેળામાં પણ નાખેલું છે એટલે થોડું ધ્યાનથી નાખવાનું, ટેસ્ટ કરીને. હવે એકદમ સતળાઈ જાય એટલે ફ્રેશ મલાઈ હોય એ 2-3 ચમચી નાખી દેવાની. સોરી. અને આને સતત હલાવતા જઈશું, ઘી છૂટું પડે ત્યાં સુધી. ને 1 ચમચી જેટલું દહીં નાખી દઈશું. અત્યારે મારા વિડીયોમાં થોડા ટાઈમ માટે અવાજ આવતો રહેશે, કેમ કે મકાનનું કામ ચાલુ છે એટલે. થોડો ટામેટો સોસ. હવે બધી જ ખટાશ ભેગી થઈ છે એટલે જો તમારે નાખવી હોય તો ખાંડ નાખી શકો. મીઠું ચાખીને પછી નાખવાનું.
કેમ કે કેળા પણ મીઠા જ હોય છે, એટલે નાખવાની લગભગ જરૂર નથી પડતી, પણ તોય એક વખત ટેસ્ટ કરી લેવાનો. કિચન કિંગ ગરમ મસાલો નાખી દઈએ. અને ખાંડ તમે ખાતા હોય તો નાખવાની, પણ ત્રણ ખટાશ ભેગી થઈ છે એટલે થોડીક નાખવી જરૂરી છે. હવે કેળા અને કેપ્સીકમ નાખી દઈએ. અને કોઈ પણ શાક હોય, મસાલો થઈ ગયા પછી એના 2 મિનિટ જેટલું એને ઢાંકીને રાખવાનું, એટલે મસાલો સરસ બધો શાકની અંદર ચડી જાય, સરસ થઈ જાય શાક એટલા માટે. એક વખત સરસ મિક્સ કરી લઈએ અને ઢાંકીને રાખી દઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ ચોક્કસથી કરજો, લાઇક કરજો અને શેર કરજો, જેથી કરીને અત્યારે ઉપવાસમાં નવરાત્રિમાં બીજાને પણ કામ લાગી શકે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.